વાત ગીર સોમનાથની. ગીર સોમનાથના વેરાવળમાં અનરાધાર વરસાદ વરસ્યો. વેરાવળ તાલુકામાં 2 કલાકમાં વાદળોમાંથી 4 ઇંચ પાણી વરસ્યું. પરિણામે વેરાવળની મુખ્ય બજારમાં જળબંબાકારની સ્થિતિ દેખાઈ. ગોઠણસમા પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું. આ તરફ ગીરના જંગલમાં ભારે વરસાદ પડતા જામવાડાના ઢોરા વિસ્તારમાં પાણી ભરાયા. જંગલનું અને ગામનું પાણી ભેગું થતા નદી જેવા દ્રશ્યો દેખાયા. પાણીની ભારે આવકના કારણે ઢોરા વિસ્તારમાં રહેતા 100 પરિવારોને ઘરે પહોંચવામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. તો પાટણ વેરાવળમાં પણ વરસાદી માહોલ રહ્યો. બજારોના આ દ્રશ્યો જુઓ આપ, જ્યાં ગોઠણસમા પાણી ભરાયા છે, જેના કારણે દુકાનદારોને હાલાકીનો સામનો કરવો પડ્યો. જે લોકો પોતાના ઘરે જઈ રહ્યા હતા તેમને પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો. તાલાલા, પાટણ, વેરાવળમાં પણ વરસાદી માહોલ રહ્યો. ધોધમાર અનરાધાર વરસાદ અહીં વરસ્યો, જેના કારણે ઠેર ઠેર નદી વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. લોકો પોતાની દુકાનોમાંથી, પોતાના ઘરોમાંથી પાણી ઉલેચતા નજરે પડ્યા. 3.75 ઇંચ વરસાદના કારણે તાલાલા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારો જળમગ્ન થઈ ગયા.